ભાંડોત્રા બિનહરીફ સરપંચ વીણાબેન કીર્તિલાલ શાહનો સત્કાર સમારંભ યોજાયો. આજરોજ ભાંડોત્રા નગરે સરપંચ શ્રી વીણાબેન કીર્તિલાલ શાહનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો. ધાનેરા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, ધાનેરા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ, બનાસ બેંકના પૂર્વ ચેરમેન સૌસીભાઈ ચૌધરી, તાલુકા પંચાયત દાંતીવાડાના પૂર્વ પ્રમુખ રમેશભાઈ ઘાડિયા, વાઇસ ચેરમેન પાંથાવાડા એપીએમસી ગણપતભાઈ આકોલિયા, ધનિયાવાડાના સરપંચ ડુંગરસિંહ કાનસી, આજુબાજુના માર્કેટના મહાનુભાવ, બહોળી સંખ્યામાં ગ્રામજનો તેમજ સરકારી કર્મચારીઓની હાજરી રહી. ભાંડોત્રા ગામના પ્રતિષ્ઠિત ગ્રામજનો દ્વારા વીણાબેન અને કીર્તિલાલ શાહનું પુષ્પગુચ્છ તેમજ ફુલહારથી સરપંચ તરીકે સન્માન કરવામાં આવ્યું. બહારથી પધારેલ પ્રતિષ્ઠિત મહેમાનોનું ગ્રામ લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. છેલ્લા 35 વર્ષથી સરપંચ તરીકે ભાંડોત્રા ગામનું સરપંચ તરીકેનું નેતૃત્વ સફળ રહ્યું. ભાંડોત્રા ગામના ગ્રામજનોએ સાચા હીરાની પસંદગી કરી અને સરપંચને વિકાસના કામોને વેગવંતા બનાવવા બિનહરીફ પસંદગી કરી. પૂર્વ ધારાસભ્ય તેમજ મહેમાનશ્રીઓ સરપંચ શ્રી તરીકે તેમજ દાતા તરીકેના બહોળા અનુભવ છેલ્લા કેટલાક વર્ષોથી થયા છે તેનું વર્ણન પણ કરવામાં આવ્યું. કોરોના કાળ હોય કે પછી 2017નું પૂર હોય, કીર્તિલાલ શાહ આજુબાજુના વિસ્તારના પ્રજાની પડખે સદાય ઊભા રહેતા મહાન હસ્તી છે. કીર્તિલાલ શાહ પોતાના પ્રવચનમાં આજુબાજુના ગામડાઓમાં અને ભાંડોત્રા ગામમાં પાણીની તીવ્ર તંગી અંગે ચિંતા કરવામાં આવી. ભવિષ્યમાં સર્વે સરપંચો ભેગા મળી આ અંગે વિચાર પણ કરવામાં આવે તેવા પ્રયત્ન કરવામાં આવશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભાંડોત્રા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી નાનજીભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું. આ સમગ્ર સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન ભાંડોત્રા ગામના કર્તવ્યનિષ્ઠ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું. સર્વે મહેમાનશ્રીઓ એકસાથે ભોજન લઈ છૂટા પડ્યા. રિપોર્ટર વિનોદ ઠાકોર, ભાંડોત્રા.